જાવું નથી એટલે જવાનું આરસ થયો. પિયરમાં એક દી વધારે રોકાવાનું થયું એટલે એવું છે.
હા
તો જાવું ને.
હા, હાલો હવે નીકળી ગયા હતી પછી પાછા.
આ આપણા જેવા હોય છે કોઈ કે નહીં હોય? આપણે એક જ હશે, નહીં હોય ને?
આપણા જેવા કોઈ ન
હા તો જો ઢીંગલું, હા જો એને મસ્ત લાગે છે કલર, લાલ લાલ.
તડકો લઈ
હા, કેને રોટલી દેવા જાઉં? હાલ દઈ દે, હું આવું ભેગી.
જઈ આઈ જાય, એમ કઈ નહીં બોલાવે.
હાલ બસ દઈ દે દઈ દે દઈ દે. ભાગ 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 ભાગ. મારતી નથી પણ તોય ધ્યાન રાખવું પડે ને દીકુ. હે ઈ જો આમ આમ કરે, એને અડીએ બહુ ન ગમે. જો સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના ઊભી રહેશી. રોટલી સીવું દઈ આવી, નિરણ કરવી તે મને કે મારે આવું ઊભી રહે, જો હું નાખી દઉં પછી ધીરી પડી જાય ને પછી તું નાખશે. હાલ આવતી રહે, આવતી રહે, અહીં મારી પાસે આવતી રહે. બસ ત્યાંથી નાખ દે, નાખ દે. એ છે ને આપણી તુલસી નથી, તુલસીથી મોટી છે એટલે ધ્યાન રાખવું પડે ને. તુલસી તો નાની છે એટલે ન મારે. આ પછી કેમ માથું માર દઈ તો માથું ઉલારે. તો કેટલા વાગ્યા છે? લગભગ સાડા નવ થઈ ગયા ને છે ને
હા, એમ કરે છે, મને ખબર છે એમ કરે માથું મારે.
મમ્મી અહીં તડકે બેઠા છે.
હા, જો શિવ વાતું કરે છે મારા હાંભી કે તમારી ગાય છે એ આમ માથું કરે, એ કે અમારી તુલસી મારે નહીં, તમારી તુલસી નાની નાની છે અસલ ની, ન મારે.
હાથી
આ એ મારતી ન પણ ઈ છે ને એને ખંજવારવા હાટું થઈને ને ખાવા હાટું થઈને આમ આમ કરે.
ભડકે
એટલે એની પાસે હિંગડા હોય ને એ જવાય નહીં, નકર લાગી જાય અજાણમાં.
જોઈ ખાવા માંડી.
હા હા, જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા જય સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
નાની દીકરી થોડુંક થોડુંક મેચિંગ કર્યું છે. વરિયાળી કલર એને છે, તમારે છે હાડીમાં
હા, સાચી વાત છે.
ને છે ને. હા, આમાં હજી ગઈકાલે આપણે વિડીયો મૂક્યો હતો ને, એ કયો આપણે દીના દીદીને આવ્યા ત્યારે ખીચડી નથી બનાવી કાળા મગની.
હા
કાળા મગની વાત નીકળી ને એટલે ઘણાયની એમાં કોમેન્ટ આવી કે અમે કાળા મગનું પહેલી વાર સાંભળ્યું ને અમુક કે અમે જોયા નત ને અમુક કે અમે જોયા ને તો કાળા મગ હોય.
હા, ને જો કાળા મગ અમે લેવું ને તો હું તમને બધાને પાછા બતાવીશ.
એક તો
હજી વાર લાગશે લેવાની, હોળી હોળી પછી હોળી ટુકડા
એક તો એમાંય કોમેન્ટ આવી કે કાળા મગી કે અટાણે તૈયાર થઈ ગયા હોય ને લીલા મગી કે હોળી ઉપર તૈયાર થાય, તમે એ કે વેલેરું કીધું હોત ને તો અમે મહેમાન હાટું પાંચ કિલો રાખી દેત, એમ આવી કોમેન્ટ.
લે તો તો સારું ને, આપણે ખબર ન હોય ને કે એને હશે મગ.
આપણે ખબર ન હોય ને. હા, તો એ કીધું બદલ તમારો આભાર, પણ હવે અમને ખબર પડી, હવે અમને ખબર પડી.
હા, લે તો વાત સાચી છે, પણ આપણે તો ખબર ન હોય. હા, હવે ખબર પડી કે તમારે હોય મગ તો વાત સાચી છે. હમણાં ખબર ન હોય ને કે અહીંયા હશે, ન કરતા ન ફોન કરીને કહી દઈએ.
હમ એવું છે તો તો થાહે તઈ હવે લઈ લે હું વધારે, બીજું કામ થાહે તઈ તમે લ્યો તઈ વધારે પાંચ કિલો લઈ લેજો.
હા, એમ કહી દે.
હા, એ અમે પાંચ કિલો વધારે લઈ.
તો હું પાંચ કિલાનું વધારે કહી દઈશ કે અહીંયા લેવું ને તો અહીંયા ગમે.
હા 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 એમ કરજો. ને બસ હવે છોકરાઓનામાં રમાડીએ આડા આવરું ને રમતે સડતે કામે કરતા જઈએ. ને જો લ્યું ગાયું છે ને બાયણે નાખી દીધું તે અહીંયા ખાઈશ અને અહીં નાખી દીધું ત્યાં અહીં ખાઈશ. હવે નિરાતની ઓઢાડેલ છે ને હાઈનું એમની મોય હમણાં છે ને હાંજે હું મોડેકથી ઓઢાડ દઉં હુવા ટાણે, તે રાતે એકાદ વાર પડે જ પડે, ને લહરકણું નથી એટલે પડતું નથી.
હા, પડતું નહીં.
એને મજા આવે છે એ ઓઢવાની. એ એવા થઈ ગયા હવે. પાછી બેહે ક્યાં ખબર છે? ઈ છે ને જો આમણી બેહે, ઓલો ઓસાડીઓ છે ને ઈ બાજુ બેહે, એટલે ઓસાડે ને છે ને અઈડા રાખે ને તેને એમ થાય કે મેં ઓઢે
હા, ઓટાઈ.
ઓઢાડ્યું એવું થાય. હા, ને આમાં એમ એમ એક કોમેન્ટ હતી ના, કોણ કહેતું તું, પાયલબેન, લગભગ પાયલબેન જ કહેતા હતા કે નીતિનભાઈ છે ને એ ડૉક્ટર નાના સાહેબ આંબેડકર જેવા લાગે. આવે અણહાર આવે નીતિનભાઈની અણહાર ડૉક્ટર નાના સાહેબ આંબેડકર છે ને એના જેવી આવે. મને એવું લાગ્યું તો પછી કોમેન્ટ કરી, હવે હું કહું
હા, ઘણાઈને તરત અણહારની ખબર પડી જાય, ગમે એ કોઈ જૂનું હોય એની પણ.
હા, તો અણહાર કાઢી લીધી.
હા, કાઢી લ્યો. આમ તો જો કિરણ, વાંસા જો ચકલા ને તા પડ્યા.
હા, ઈ સાયકલ આવ્યા હું એમણી જાય ને તો ઉડી જાહે જરિયા કેવા સોણે
એ ઓલા બુલબુલ ના ચકલા ને કેટલા બધા
વૈલા ખીચકોલા ને બુલબુલ ને બધાય ભેરા ઘર ચકલીન છે. જીરી કેમણા જાહો એટલે ઉડી જાહે આગળ. નમાર જો હા બે જણિયું રમે છે. એક ત્યાંથી એકને લઈને ભાગે ને વિરમભાઈ પિયુન લઈને તાઈ વાહે વાહે ક્યાં ભાગ્યા ઘેર કંઈક લેવા જાતી લાગે છે.
પેલા રોટલા ને બટકા પડ્યા.
હાલો એ રોટલા ને બટકા નાખ્યા વાગવા આવ્યા ને હવે છે ને જો મારે આ બી સાફ કરવા ફોતરા ઉડાડવાના છે. કાલ હેકીતા લીધા હતા, હાંજે ફોલી નાખ્યા હતા, પછી હાંજે તો પવન ન અમરે એટલે મમ્મી સવારે ફોતરા ઉડાડ નાખજે. તે હવે જો ફોતરા ઉડાડ નાખું. મમ્મી છે ને એ કરે છે હવે કેવાની ત્યારી મમ્મી ઓરાન.
કા ઓરાની તૈયારી કરી, ઓરા હેકવા. તો આમાં છે ને રીંગણાના દાંડલામાં કાંટો હોય છે તે લાગ્યો.
ઓહો, આ ઓલા હોય હં
હા, આમાં હોય કાંટા કોક કોક.
દેખાય એની પાસે.
હા, દેખાય નહીં.
જો અહીં તાપ જોરદાર કરી લીધો ને ઓરા હેકી લઈ. પછી મેં કીધું આ આકડી ફોતરા ઉડાડી ને પછી ભૂકોઈ કરી જ નાખું તી રાંધીને ડાયરેક્ટ આની સાહણી મુકાઈ જાય તે એકારે બધું થઈ જાય કામ.
હા, થઈ જાય.
હા, એ મોર હું આવી તે બનાવ્યો હતો. આ વખતે હું આવી તો અહીંયા બનાવવાનું છે. ગયા વખતે અડધો કિલો બે હતા, આ વખતે મમ્મી કિલો લીધા.
કિલો અડધા કિલાનો તો તરત થઈ રહ્યો બે દીમાં.
માર જીવું જ થઈ જ રહી ને.
એ તો ખાય તો બધા, હા, પણ મારા જેમ વળી દાઢ દુખતી હોય તે બીતા બીતા ખાય.
એ વાત હાચી છે. દાઢ ને કેમ છે હવે?
ત્યાં હવે તો સારું છે, પણ છે ને બહુ ગોળી ન ખવાય મારાથી.
હા,
દુખાવાની ગોળી હું કોઈ દી કંઈ પણ થાય તો ખાઉં નહીં, એટલે મને છે ને ગરમ પડે.
હમ ગરમ પડે.
એટલે ગરમ પડે એટલે બીજું કંઈ ના થાય, એકદમ શરદી થઈ થઈ જાય ને આમ થોડુંક ગળામાં ને આમ ઓલું થાય, આપણે આ ન એસિડિટી થતી એવું, એટલે હું પીવા જ નહીં.
હમ
ડૉક્ટરની દવા લઈને ડૉક્ટરની જ પીવું, આડે તેડ પીવું નહીં.
હમ બને ત્યાં સુધી પીવાની જ નહીં.
હા, આડે તેડ કોઈ પીવું નહીં.
હાલત તો છે ને, પછી વાતો કરીએ. તમારે બીજું રીંગણ મૂકી દો ને, તાપ એમને વયો જા. અહીં પવન લાગે ને તો આજ તો ઓસેરો છે પવન. ઝીણા બર્તન હોય ને તો ખાઈ ઘસે ને ભડકો થઈ જાય ને. અમારું ઓલી હુતી નથી દક્ષા ભાભી છે. આ બીજી વાર ટ્રાય કરે, હુતી નથી હજી. વધારે મમ્મી તમારી જેવા છે ને.
મારી પાસે સિવાય શું હે નહીં.
હું નથી તારે હું કે નથી હોવું? હા, કરી જાવું કે રમવું? હે, હા કરવું કે રમવું?
દોરકો ફાડે.
ટાણું તો થઈ ગયું તારું. હા, ટાણું તો થઈ ગયું.
હા,
હા, ઈ જો ટાટિયો બાયણે કાઢ્યો જો,
હું નથી કરવું, હુઈ જવાનું હે. શ્રીરામ શ્રીરામ કરતી હતી પ્રિય લાગુ, શ્રીરામ જય રામ. એને ખંડ આઈ
મેળ નથી. એ ગઈ શિવ, જો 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 જો,
એ આ છોકરી, આ છોકરી, લે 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 લે, એ હતાઈ હતાઈ ને ખાઈ જાય કેરું અહીંથી.
આમ જો તો. એ
આ ખબર ન પડે એમ શિવ ખાઈ જાય એટલે
હા, એ હંતાઈ ને આવે પીયું ખાતી હોય તો.
હતાઈ
ઓલી આવું કર.
લે કર આવું, કર આવું કર,
આ કે આવું કરે.
એને આવું કઈ ને ઓલીમાં હતાઈ જાય.
લે લે,
પીયું પીયું આવું કર દે. એ હમણાં શિવ ઊભી થાય, મોમાં ખાલી થયું એટલી વાર છે. પાછી પીયું બટકો ભરવા જાહે તો અહીંયા જ જાહે હો, જોજે
પીયું થી કપાતું નથી, વાંધો ઈ આવે.
મોટું હે ને, એનું મોટું નાનું હે, બટકો ભરાતો કેળું મોટું હે.
એ આવી આવી આવી,
જો જો જો,
લે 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 લે.
એ લે લે લે, એ મોટો બટકો ભરી લીધો આને તો મોટો બટકો.
આમ જોતો શિવ, મારા આમ જોતો.
આમ જોતા મમ્મી હામું.
એ બાપરે,
એ
બેહી ગઈ એટલી હરખમાં.
જો આ સીવું નથી તો આટલું કપાતું નથી, સીવુના દાંત નથી.
શિવ એ ને શિવ કે કયું ના કેળું નતા દેતા ને તે એકલી એકલી લઈને ખાવા માંડી
પીયું પીયું પીયું. આમાં ઊંધા સીધું શિવ પીયું શિવ પીયું થઈ જાય.
હા, એવું થઈ
નહીં શિવ છાની
એને સીવું
જાય.
મુની.
નથી ને નતું દેવું કેરું, સાનું મુનું રાખવું હતું તો સીવું તો ધોળી જ આવી, અહીં બેઠી ગઈ હતી.
એને જરીક વાહિમું લાગી જાય ટાઢોળાનું એટલે.
હેલો, હા, એટલે એને કીધું તું બાપી તો કઈ ન હોય
હવાર સાંજ હોય, બાકી તો બપોરે તો ગરમી થાય,
હા,
આ
ગરમી જેવું
બપોરે,
આ એ
છે હવે.
અટાણે જીરીક સેગી આવે.
વાત જોવે.
એ કે ઈ ખાઈ ગઈ.
લે કેતા
ઓરો વઘારવો ને આલા બીનો ભૂકો છે ને જો કરી લીધો. આ વખતે મમ્મી મસ્ત છૂટો છૂટો થયો છે.
જો અસલનો છૂટો છૂટો થયો, જો કેવો જેવસો થયો જો મસ્ત ભૂકો થયો આજે ફેરે. ઓલી ખેર છે ને જરીક ઝીણો થઈ ગયો તો બીજું કઈ નતું.
હં, માર જરીક વાતુમાં રહીને એમાં બીજો ઘાણવો થઈ ગયો તો તે દી આજ તો મસ્તીનો થયો. તે આ ઓરાન રોટલા નાકડી થઈ જાય તો વાહ લગણી કરી નાખીએ. હું તો અંદર આવી ને હા માંડવી એના બીનો ભૂકો કરીને તા છે ને હા મારે સીવું જો ડુંગળી હમી કરે છે.
શિવને એવું કામ બહુ ગમે.
હે ડુંગળી હમી કરે દીકા? હા, આપણ તું કરે કે ના હાટું? તો પીયું હાટું તો છે ને કોઈને કામ હોય તો કહેજો, શિવ આવશે કરાવવા, બરાબર?
હા
ઓલી ડુંગળી તારે સુધારવાની છે,
હા, એ એને કરવાની છે હજી હજી એની કોર પડી, એક આની કોર પડી.
એ કાંઈ પડી, આ બધી તારી જ છે. હમ
હા
ઓહો, જો જો હમણાં લે, જો ઉપાડી ઉપાડી.
હા, કેટલી બધી છે હજી હમી કરવાની, હજી જાજી છે ને.
તમારે ઓરામ નાખવી હોય તો કહેજો, ઓરા હાટું સુધારાઈ ગઈ સાઈ.
હા હા,
તેલ આગળ થઈ જાય. તેલ મમ્મી થઈ ગયું, અહીંયા પવન લાગશે આજ, પવન લાગે સાઈ.
એ તો હમણાં હું આ બારી બંધ કરી દઈશ.
ના ના મોટી થાળી નહીં હમે
મને નથી લાગતું કે સામે પાસે રાખજે ઝીણકી, જરૂર પડી છે તો નાખીશું એમાં, નકા મોટીમાં.
તો હમણાં. હા તો માંડવી પાક બનાવી લીધો ને.
હા
હાલો તો હારી મોટી થાળી મેં ત્યારે જ રાખી, તો હું ઝીણકી થાળીમાં ઘી પૂહી લઉં.
હા, પૂછી લે ને, જરૂર પડી છે તો નાખીશું.
હમ બાકી મમ્મી બનાવતા હોય ને મીઠી વસ્તુ એમાં કઈ ઘટે નહીં હો મમ્મી.
હા, એ વાત હતી તાર.
હમાઈ જા હમાઈ જા. પસાડું ને મમ્મી કે પસાડજે.
હમ
હવે એટલા ખાટું ક્યાં બીજામાં નાખું કા?
હા હા, એકમાં જ નાખી દઈએ.
હા હમાઈ જા. આ છે ને જો થાળી પસાડીએ ને આ જરીકા ઉપર આવી રીતના હોય ને એ વધારે મને ગમે. મને છે ને વાટકેથી લાહું કરવું ન ગમે.
જો આ છે ને, આ હમણાં સીવું ને દસ તીખા હે, એ પેલે એમને એ હવે નથી નાખવું એમ.
હમ રેડી ભાઈ, જોરદાર માંડવી પાક થઈ ગયો તૈયાર. ને અમારે ઓરા ને રોટલા ને બધું તૈયાર થઈ ગયા.
ઓલી આવે ને એમ તો તે.
વાહ છે સીવું તો બાર બન ઓરા હે રોટલા આઈ છે ઓરો ઓરો. શિવ ટાટા. આ જીતભાઈ ને જરીક મોરેપ જેવું છે ને તોય જોઈ શિવને તેડીને ઊભા શિવ વાહો લઈને એટલે બસ તેડીને ફરે તો થાય.
હમ તેડવી જ પડે ને શિવુને, નકર નો હાલે ને.
હે એને જો મામાને અડ, આમ જો આમ કર મામાને જો અડતા
હું આમ કેમ જોતો હોય શિવુને? એ તાવ આવ્યો, તાવ આવ્યો.
તું જોઈ દે આજ મામાને.
શિવુને તાવ મસ્ત થાય.
વાહ આવેસ તાવ આવે પૂછ.
તો તાવ આવે કે નથી આવતો? આવે. હે, લે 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 લે, એ દાઢીએથી રમે મારી.
સીવું સમજો.
લે, આનું કામ કર.
હા બસ બસ એ, હા બસ બસ એ.
બસ બસ. એ જીતભાઈ વેલેરી કરજો ને, કે એની ચોટી વારવી પડશે, તમારે દાઢીની ચોટી વારવી પડશે, વેલેરી કરજો.
એ ખેસમાં ખેસમાં. હમ હમણાં કરવી કેમ શું શિવ જાય પછી કરવી.
તો આ ચાર્જિંગમાં મૂક્યું છે જ. તો છે ને કેટલા પાંચ હવા પાંચ થઈ ગયા ને અમે છે ને જઈએ હવે, થોડુંક ફ્રૂટ ને લેવાનું છે એટલે એમાં જવાનું તો હતું મમ્મીને ને વિરમને, પણ હું દક્ષા ભાભી પછી તૈયાર થઈ ગયું, કેમ કે મારે છે ને પાણીપુરી હમણાં નથી ખાતી.
હા છે આમ બેઠા ઓલા ઘરની પાસે. સોરી, દેખાણું દેખાણું ને ક્યાં એ રહ્યું.
મેં કીધું તમે જાઓ ને એટલે હું કહું મારે આવવું છે, મારે સ્પેશિયલ પાણીપુરી ખાવા જવું છે. ને જીતભાઈને જરીક એક બોટલ લેવાની છે, મોરેપ જેવું છે તે.
સોરી, થાય
ને દક્ષા ભાભી એક રહી જતા હતા એને લઈ લીધા.
દેખાય તો ક્યાં? હા
તેઓ નીકળીએ ત્યાં આગળ આવતા તારે હું તો આજ છે ને બુધવાર છે, આજે જવાનું હતું તે રોંઢે વળી મમ્મીને યાદ આવ્યું કે છે ને બુધવાર છે ને, તે કે જોઈ સાઈને હવે જવું નથી, એટલે જવાનું આરો થયો. પિયરમાં એક દી વધારે રોકાવાનું થયું
આપણે બેવું એમાં તો જાવ દેવાનું બહુ આ તો નાખું
એટલે એવું છે, તો જાઉં ને.
હા હાલો હવે નીકળી હતી પછી પાછા કલાકમાં હમણાં પાછા
એટલે છે ને જેને મોરેપ જેવું છે એ ઘેર છે ને આખી ફૂલ ફેમિલી બીજી જાય છે. આ આપણા જેવા હોય છે કોઈ કે નહીં હોય? આપણે એક જ હશે, નહીં હોય ને?
આપણા જેવા કોઈ ન
હા તો જો ઢીંગલું, હા જો એને મસ્ત લાગે છે કલર, લાલ લાલ. આમાં તડકો આવ્યો. હાલો ચટચટ તમે રિક્ષામાં બેસી જાવ છો.
ખોલું દે.
કેટલા એટલા વાગી ગયા છે, જો કેટલો તડકો છે. લાવો તેડલો, લાવો તેડલો, બેહાડ દ્યો નકર. હાલ બાયણે બેસી જા, બાયણે બેસી તો
એના હાથ ભરાઈ રહ્યા ધૂળવાળા. હું તેલો ધૂળવાળા હાથ ભરાણા છે એનો.
તો હું ડેલો ખોલું. હાલે
એને થોડો આવું એ નથી આવતો કઈ.
હાલ.
જીત મામા નથી આવતા?
ઓલું ઉસકાવું તો મને કઈ આવું.
હું આપણો ગેટ ખોલું, અહીંયા ગેટ ખોલું. શિવ ભેળ ખાવી કે ભૂપુઈ? ભેળ ખાવી કે ભૂપુઈ? એકવાર કેતા ભેળ બે એમ કીધું, બે, એક ભેળ ને એક ભેળપુરી એમ, એક ભેળ ને એક ભૂપુરી.
બે.
આ તારામાં હું ભૂલી જાઉં છું શિવ, તારી ભાષામાં હું ભૂલી જાઉં છું. જો ખોલું થોડાક ઘરે હા કહી દેતા હજી એકવાર દીકુ, હું ખાવું બોલ, હું ખાવું? એ જોઈ લેજે, મન પડે એ બોલે હો. મામાને વાલા કર લે, હાલો હમણાં રિક્ષા ચાલુ થાય, વાલા કર લે તો કર લે વાલા. લેવાનું હતું ને એ લેવાઈ ગયું ને કેપ્શન ફોન કાઢવાનો વારો નથી આવતો અમારે છે ને. આ તરત પાંખું ઉસ્યું કરે, કેમ કરે જો એમ પાંખું ઉસ્યું કરે તેડવાન કે તરત જ. તો પેલા સીધા માણેક ચોકે ગયા હતા એટલે ફ્રૂટ લઈ આવ્યા, સફરજન, પછી શું લીધું હતું સંતરું, પછી હું લીધું તું શિવ? અનાનસ ને જીતભાઈના ચંપલ, વિરમભાઈના ચંપલ, મારા ચંપલ ને એવું બધું લઈ આવ્યા. કાળી દ્રાક્ષ બાકી છે એટલે એ ફુવારેથી લેવાની છે, તો બધું લેતા આવ્યા. શિવ હાટુ પોચા પાવ ને હવે આવી ગઈ ને આપણી રેકડી. જો
હા, રેકડી આવી ગઈ, દુકાન આવી ગઈ, દુકાન આવી ગઈ.
દુકાન દુકાન જાવું ને અંદર ભૂપરી ખાવા. હાલો હાલો, કહી દે ભાઈને કે ભૂપુરી આપી દો, કહી દે.
હાલો, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો
ભૂપુરી ને ભેળ ખાવી.
બેસો બેસો.
હાલો, ક્યાં બેહવું તું કે? અહીંયા નહીં, અહીં બેસીએ આપણે, નક બતાય નહીં હમાય વહી જજે. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. એ પૂરી તો આવી ગઈ દીકો, એમ પાણી નાખવાનું છે. આ પેડાઈ આવી ગઈ. હવે તું કે પેલા હું ખવડાવું? ઈ ખવડાવું ને દક્ષા ભાભી નું આવે હમણાં. તમે શું કીધું છે?
પાણીપુરી હાલશે
હાલશે ને તો દે દીકુ, એમાં મીઠું ભૂ નાખ દઉં. જો હું તને છે ને મીઠું ભૂ નાખ દઉં, તીખું ન હાલે ને શીવું ને. હે હાલ, આમણું કરજો મોટું. હા જો એમ.
એ બનાવો તો ખરા એમ.
પછી શિવ ના આપું ને ભેળ આપું ને, બે હારે ખાતી જઈશ ને. એ આવ્યું પીયું. દીકા તારે શું ખાવું?
એને અનાનસ હાલે, એને તીખી ભેળ ને તીખી પાણીપુરી કઈ નહીં હાલે.
ને આવાની આઈસ્ક્રીમ ખવડાવાય ની.
તીખો હોય તો હાલે, હોય તો હાલે.
હા, એને અનાનસ ચા શિવ નહીં ચાલુ જ હતું અનાનસ તો. નિરાય મારો દીકો ખાઈ લેજો. હે ના ના, છાસ ન જો. હાલો હાલો ચોકડા જાય. હવે બીજા હું દઈ દઉં ને એટલે તાર ખીચામાં, બીજા તાર ખીચામાં નથી ને તો હું દઈ દઉં.
ના ના ભાઈ, થોડા પૈસા ઘટે હો આમાં, ઘટે હો આમાં.
ઈ ઈ એના ખીચામાં હતા ને તે મને કે હું જ દઈશ ભાઈને. તો હવે તું મને નાની પાસે હોય હું દઈ દઉં. હો હું દઈ દઉં.
હા ના, આમ તો જય શ્રી કૃષ્ણ બોલતા આવડે બસ.
હે Thank you કે, thank you કે.
જય શ્રી કૃષ્ણ, thank you, Sitaram કે બોલાય, જય માતાજી કે બોલતા આવડે કે બોલાય એમ? હે,
ઘેર ગોગા વારે બાયણે મીંદડા થઈ જાય. હાલ નીચે ઉતરી જાય, નીચે ઉતરી જાય.
વીસ વાળી બોટલ આપો તો ભાઈ.
બસ લે
મીડિયમ ઠંડી કે મીડિયમ
બસ. ઓય હું બધાને શિવું બાય બાય કર દે પેલા.
સારું આ કર્યું, આગળ વધો એવા આશીર્વાદ અમારા ખૂબ ખૂબ ને સસરાઈને ખૂબ મોડે બધું.
બાય બાય કરે, બાય બાય કરે શિવ. રેડી? હવે જાવ ને ઘેર.
હા, કેમ છે કિરણબેન, મજામાં ને?
બસ મજા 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 મજા.
મમ્મીને તો વર્ષોથી ઓળખ્યો અમે, કેટલા વર્ષોથી.
હા
સીતા
હમણાં ઘણા ટાઈમે ભેગા થયા ને.
હા, ઘણા ટાઈમે ભેગા થયા.
હાલો આવજો, જઈને બધી રસોઈ કરવાની છે.
હા, આવજો. હા હા હા, અમે જઈને હજી
આવજો કોકથી બધા.
હા, તમારે તો વારે.
આઠ વાગી ગયા ને અમે છે ને ઘેર પૂગી ગયા, એટલે ઘેર તો આઠ વાગ્યાને પૂગી ગયા, પણ હું આવીને છે ને પાણીપુરી ભરતી હતી. અહીંયા આપણે છે ને એક ડીશ ખાતી હતી, કેમ કે વિરમભાઈ પ્લાન કર્યો હતો કે આપણે ઘેર એક લઈ જવાની છે, એટલે અહીં છે ને હું, દક્ષા ભાભી ને વિરમભાઈ એમ ત્રણ જ છે ખાવામાં. મમ્મી તો એકાદી જ ચાખશે, ને જીતભાઈને તો મેળે નથી, એટલે એની તો છે ને સફરજન ને એવું ફ્રૂટ ખાધું હતું, અનાનસ ને. હવે મમ્મી કહીશ કે ભાત ખીચડી ખવાય ને તો એ કે આગળ મૂકી દઉં. ને અમે હવે છે ને પાણીપુરી ખાઈએ, એટલે એક ડીશ મેન દક્ષા ભાભીએ ખાધી હતી ને હવે અહીં લેતા આવ્યા ને આ બધા જો ખાઈ છે. હું વેલા હર બેસી જાઉં. શિવ છે ને તમે તમારે કરી દો.
મેં તો હજુ ચાલુ કરી દીધી.
શિવ એની રીતે અંદર રમે, એની અહીંયા ખાઈ લીધી હતી એટલે અટાણક ખાવીશ તારે? આવી આવી ખાવી છે? ખાવીશ? ઓ એ તો ફુગો બતાવવા આવી. હાલો, એ ફુગો બતાવવા આવી. શિવ અહીંયા આવતા, એક વાત કહું, અહીંયા આવતા. આમાં આપણે શું કહેવાનું હોય કહી દેતા. લાઈક કરજો બાબાઈ ને પછી હુઈ જાજો બધા. લાઈક કરજો બાબાઈ ને પછી હુઈ જાજો બધા. હાલો તો હુઈ જાજો, કાલ મળીએ હવે, બરોબર?
ઉઠીને વિડીયો જોતા હે પાછા કેમ હોય?
કાલ મળીએ હવે નવા વીડિયો બતાવીને. શિવ જય કર દે, જય કર દે, કર દે તો.